નમસ્કાર દોસ્તો, આ કહાની એક એવા ગામની છે, એક એવી પંચાયતની છે જેમાં 11 ગામ શામિલ હોય છે. આ 11 ગામમાં દુષ્કાળ પડેલો હોય છે, ત્યાં વરસાદ બિલકુલ પણ થતો નથી. એટલે ગામના લોકો, પંચાયતના લોકો વારંવાર જે તે ગામના 11 ગામનો જે મેન મુખ્ય સરપંચ હોય છે તેની પાસે જાય છે અને વારંવાર ફરિયાદ કરે છે કે હવે પાણીની સુવિધાનું કાંઈક કરો, વરસાદ છે નહીં એટલે અમને પાણીથી બહુ જ તકલીફ પડે છે, પાણી વગર અમને બહુ જ મુશ્કેલી સર્જાય છે. એટલે ગામનો સરપંચ હોય છે તે કહે છે કે હું સરકારમાં ફરિયાદ કરું છું, સરકાર પણ બને એટલી સુવિધાઓ આપણને આપે છે, બને એટલી આપણને સહાયતા કરે છે, પરંતુ ઉપર પણ વરસાદ નથી એટલે પાણીની સુવિધા આપણને મળી શકતી નથી. એટલે અમુક તે ગામનો જે એક મુખ્ય વડીલ હતો તે સરપંચને કહે છે કે આ ગામથી 100 કિલોમીટર દૂર એક મંદિર આવેલું છે અને તે મંદિરના જે પૂજારી છે તે વરસાદ માટેનો હવન કરાવે છે, તો આપણે લોકોએ ત્યાં ભેગા થઈને ત્યાં જવું જોઈએ અને તે પૂજારીને વિનંતી કરવી જોઈએ કે અમારા ગામમાં, અમારી પંચાયતમાં વરસાદ નથી, તેથી તે અમને વરસાદનો હવન કરી આપે. એટલે તે ગામનો જે મુખ્ય સરપંચ હોય છે, તે પંચાયતનો મુખ્ય સરપંચ હોય છે, તે આ વાત માટે રાજી થઈ જાય છે અને તે કહે છે કે જો આ પોસિબિલિટીથી વરસાદ થતો હોય તો આપણે ત્યાં જવું જોઈએ અને તે પૂજારીને વિનંતી કરવી જોઈએ કે જેથી કરીને આપણી પંચાયતને વરસાદનો લાભ મળી શકે. એટલે તે 11 લોકો જે મુખ્ય હતા તે ગામ 100 કિલોમીટર દૂર તે પૂજારી પાસે જાય છે અને તેને કહે છે કે અમારે ગામમાં ઘણા ટાઈમથી દુષ્કાળ છે અને વરસાદની કોઈ શક્યતા નથી, તેથી તે અમને વરસાદનો હવન કરી આપે જેથી અમારા પંચાયતને અને અમારા 11 ગામના લોકોને પણ વરસાદનો લાભ મળી શકે. એટલે તે પૂજારી તિથિ અને જે કાંઈ પણ સમય જોવે છે ને તિથિ મુજબ તે આખે આખું શેડ્યુલ નક્કી કરે છે, ટાઈમ નક્કી કરે છે અને તે કહે છે કે આ ટાઈમ અનુસાર તમે તમારા ગામના 11 જે પ્રતિનિધિઓ છે, જે 11 ગામ અલગ અલગ છે તેના પ્રતિનિધિઓ મારી પાસે આવજો અને આપણે હવનનું આયોજન કરશું. એટલે તે લોકો બસ દ્વારા જે ટાઈમ નિર્ધારિત કરેલો હતો, જે તારીખ, સમય અને તિથિ નક્કી કરેલી હતી તે મુજબ 11 ગામના 11 પ્રતિનિધિઓ તે પૂજારી પાસે જાય છે અને હવનનું આયોજન કરે છે. અને હવન દરમિયાન આ પૂજારીની જે નજર હોય છે તે એક વ્યક્તિ ઉપર હોય છે અને આ વ્યક્તિની ઉપર તે વારંવાર નજર રાખે છે. જ્યારે હવન પૂરો થાય છે ત્યારે તે 11 11 પ્રતિનિધિઓને બોલાવે છે અને કહે છે કે હવન તો સંપૂર્ણ પરિપૂર્ણ થયો છે, પણ આ હવન માત્ર એક ગામ માટે જ પરિપૂર્ણ થયો છે અને તે એક ગામમાં જ વરસાદ આવશે. એટલે બધા જ દસે દસ પ્રતિનિધિઓ કહે છે કે એવું કેમ, અમારા 10 ગામમાં વરસાદ નહીં આવે ને આ એક વ્યક્તિના ગામમાં જ કેમ વરસાદ આવશે? એટલે તે પૂજારી કહે છે કે તમે જોવો તેની પાસે શું છે. એટલે દસે દસ પ્રતિનિધિઓ તેની સામે જોઈને કહે છે કે તે સાથે છત્રી લઈને આવ્યા છે.
એટલે તરત જ પૂજારી હસીને કહે છે કે તે એક વ્યક્તિને જ આ હવન ઉપર સંપૂર્ણ ભરોસો હોય છે કે આ હવન કરશું તો આપણા ગામમાં વરસાદ આવશે અને આ મારે છત્રી સાથે લઈ જવી જોઈશે, નહીંતર આ વરસાદ એટલો બધો આવશે કે હું છત્રી નહીં લઈ જાઉં તો ભીંજાઈ જઈશ. એટલે એને આ હવન ઉપર સંપૂર્ણ ભરોસો છે અને તેને સંપૂર્ણ ભરોસાથી આ હવન કર્યો છે, એટલે એના ગામમાં જરૂરથી 100% વરસાદ આવશે અને તમારે હજી વરસાદ માટે અમુક સમય રાહ જોવી જોઈશે. એટલે તે લોકો તે પૂજારીને નમસ્કાર કરીને ત્યાંથી ચાલ્યા જાય છે અને રસ્તામાં વાત કરતા જાય છે કે એવું થોડી ના હોય કે આપણે છત્રી નથી લાવ્યા તો આપણા ગામમાં વરસાદ નહીં થાય. એટલે તે વાત કરતા કરતા જ્યારે તે પહેલા પ્રતિનિધિને ત્યાં ઉતારે છે, નવે નવ પ્રતિનિધિ ધીમે ધીમે તેને ઉતારતા જાય છે અને જ્યારે તેનું ગામ આવે છે, જે છત્રી સાથે લઈ ગયો તે વ્યક્તિનું ગામ આવે છે, તો તેના ગામમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને બાકીના કોઈ પણના ગામમાંથી વરસાદના સમાચાર નથી આવતા, પરંતુ આ વ્યક્તિના ગામમાં વરસાદ શરૂ થઈ ગયો હોય છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે ભગવાનના મંદિરે તો જાઓ છો, પ્રાર્થના પણ કરો છો, પણ તમને પ્રાર્થનામાં શ્રદ્ધા હોતી નથી. જો તમે પૂરા દિલથી આ વ્યક્તિની જેમ તમે પૂરા દિલથી પ્રાર્થના કરશો તો તમને સફળતા 100% મળશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. એટલે તમે જે કંઈ પણ કાર્ય કરો છો તે પૂરા દિલથી, પૂરી ઈમાનદારીથી કરશો તો તમને 100% સફળતા મળશે જ. દોસ્તો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બર, તમારા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો.